આ છોકરા ક્યાં ગયા? દેખાય કા નહીં એકેય ટાબરિયા? કયું ની ગોતું. લાય, ટ્યુશનમાં આવવા નતું, પણ ઓમ તો આજ તો મોજ મજા ડે કરાવવા નથી હું, પણ આવ્યા કા નહીં એકે? ગોતવા દેજી, વાહે ગાર્ડનમાં નથી ને ગઈ પરજા.
સોનલ ટીચરનો અવાજ આવે હે. એને આપણે કહી દઈએ કે અમારે હે ને 26મી જાન્યુઆરી આવે હે ને, તો અમારે ડાન્સની પ્રેક્ટિસ કરવાની હે. એ હા ચિંટુ, તારી વાત સાચી છે. બે ગાયા મૂકી દઈએ ને ડાન્સ કરી. હા ચકી, હાલ એ કાના, આપણા રાષ્ટ્ર ધ્વજનું હલકું ધ્યાન રાખજે હો. એ આપણો ઝંડો કહેવાય, એને નીચે પલવા નહીં દેવાનો. એ તો અસલ ઉડવો જ જોઈએ. હા હાય, આવ, મારે લેવું છે. આવતી લે. હું પણ આવી. એ ઈવા, આવ. હાય ચિન્ટુ, જો. હા, લુહી આવી. એ લુહી, આવતી લે. એ રૂહી, હા, ડાન્સ કરવા. રવિભાઈ આવ્યા. હાય હાય, આવો રવિભાઈ. હાલો બધા બે બેન જોડી થઈ જાઓ. હવ હવની જોડી ગોતી લ્યો. ઓકે, જો હું ને રૂહી અમે બે, બાકી બધા તમે તમારી રીતે તમારી જોડી ગોતવી લ્યો. ખબર જ હતી, ચિન્ટુ તો રૂહીને જ માંગશે. તું તાલુકા ચકી. હું ને શિવ અમે બે થઈ જાય. તો લવીભાઈ, તમે કોની જોડી થાહો? આવે છે મિની. હાલો, મિની દીદી ને લવીભાઈ એ થઈ ગયા. હાલો, આમ કરો બધાય. ઓકે. यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। ढीली चादर चाली अंबर है, धरती सुनेली हला समंदर है। रंगीला देश रंगीला रंगीला देश मेरा रंगीला।
ઓહો, આખો ક્લાસ અહીંયા આવી ગયો લાગે.
આમ 26મી જાન્યુઆરીમાં ટીચર ડાન્સ કરવાના ને, એની પ્રેક્ટિસ કરીએ છીએ.
હા બાય, અસલ શીખવાડશો હો તું તો બધાયને. એટલે કાનો કા લહરપટીએ સડીને બેઠો, તને ડાન્સ નથી આવડતો?
ના, હું રાષ્ટ્રધ્વજનું ધ્યાન રાખી.
હા, ઈ બરાબર, વાહ.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, कि चिट्ठी आती है, कि पूछे जाती है
कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना।
सबसे प्यारी तेरी सूरत, प्यार ही प्यार है बस तेरा। माँ तुझे सलाम, माँ तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे માતરમ, વંદે માતરમ.
વાહ ચિન્ટુ વાહ.
Thank you.
મસ્ત કર્યું બધાએ. आओ बच्चों तुम्हें दिखाए झांकी हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. હાલો બધા ટ્યુશનમાં હાલો, કાલ બાકીની પ્રેક્ટિસ કરજો હો ને.
એ હા ટીચર.
હાલો ક્લાસમાં બેહો બધાય.
હવે હે ને બધા બીજા કોક તમારી લીધે હે ને એક્શન શીખીને આવજો હો. મને આવડતી હતી ને એટલે મેં શીખવાડ્યું હો. ચકી, શીખતી આવજે, આમ તો બહુ જીભલી આગતી હો. એ ચિંટુ, ખબર છે તને બહુ આવડે છે ને, અમે શીખી આવશું. હાથી જોઈએ કોને આવડે. અટલ તો ક્લાસમાં, પછી ગોતજે.
ગુડ મોર્નિંગ બધાયને.
Good morning teacher. Good morning.
બધાએ ભાગ લીધો એમ ને 26મી જાન્યુઆરીમાં?
હા.
હું ઝીણકી હતી ને તે 26મી જાન્યુઆરીમાં બધે આગળ ને આગળ રહેતી. 15મી ઓગસ્ટમાં, 26મી જાન્યુઆરીમાં નો ડાન્સમાં ને બધે આગળ આગળ રહેતી, નિશાળમાં હતી ને તઈ.
હા ટીચર, આ ચકીને તો એક્શન આવડે નહીં, પાછી તો હે ને ઓલી થાય કે મન બધું આવડે એમ કરે, પણ આવડતું જ કઈ હોય નહીં ચકીને. તું ચૂપ રે.
બ બ બથોડા લેવા મળશે આમાંના. આજ તમે અડધું તો બાયણે પ્રેક્ટિસમાં જવા દીધું, અડધો લેક્ચર છે. હાલો આજ હું તમને બધાને ઉખાણા પૂછીશ, બરાબર? જેને આવડે ને એને જવાબ દેવાનો. ઓકે?
પૂછો ટીચર.
હાલો, રાજા રાજ કરે, દરજી કોટ સીવે. બોલો કોણ?
ટીચર, હું બોલું?
બોલ.
રાજકોટ.
સાચું. હાલો બીજું ઉખાણું પૂછું હો. લાલ પેટી, લીલા ખાના, અંદર બેઠા કાળા સિપાઈ.
એટલે શું થાય? મને આવડે, હું બોલું ટીચર?
બોલ બોલ શિવ.
તરબૂચ.
સાચું.
ઈ કેમ એમ ટીચર?
લે ચિન્ટુ, લીલી પેટી એટલે કે લીલું તરબૂચની સાઈલ, લાલ ખાના, અંદર ખાવાનું હોય લાલ, અંદર કાળા સિપાઈ એટલે કે કાળા બી. થઈ ગયું ને તરબૂચ?
હા, બરાબર.
હાલો હવે હું પૂછું, ઈ એની સીઝન આવી અટાણે. રાતા રાતા રતનજી પેટમાં રાખે પાણા, વળી ગામે ગામે થાય ને એને તો ખાય રંક ને રાણા. હાલો બોલો કોણ?
એવું કેવું? ઈ શું? એ ટીચર, આ તો કંઈક નવીન છે.
મને આવડે ટીચર. બોલ રવિ. બોર. સાચું. બોર એવી વસ્તુ છે કે ગરીબ માણસ ખાય ને રૂપિયાવાળો માણસ ખાય, ને પેટમાં રાખે પાણા એટલે કે ઠરિયાવાળા. સમજાણું ને? હાલો, માં ધોળી બચ્ચા કાળા, કોઈને વાલા કોઈને ના વાલા.
એલચી.
સાચું.
એટલે આને તો ફટ લગાનું આવડી ગયું.
તમે કોઈ દી હાંભળ્યા હોય તો ખબર હોય.
પૂછો ટીચર.
વન વગડે ડોસી દાંત કાઢે. હી હી હી.
ઈ કેવું ટીચર?
વર્તી દ્યો, હાલો વર્તી દ્યો. વન વગડે ડોસી દાંત કાઢે. તમાર બધાને કેમ દાંત છે ધોરા ફૂલ જેવા, ઈ એવું જ હોય. હાલો વર્તી દ્યો.
હું બોલું ટીચર? કપાસ.
સાચું, કપાસ. વાડીએ હોય ને કપાસ, તમે કોઈ દી જોયો હોય તો ખબર હોય. કપા કોઈ દી જોયો? ધોરા રૂપ પૂમખા હોય એના.
ઈ વન વગડે ડોહી દાંત કાઢે, એનો જવાબ છે કપાસ.
હા ટીચર, જોયું આપણે દીવાબત્તીમાં એની વાઈટું બનાવીએ ઈદલું ને?
હા, વાઈટું તો બનાવીએ, પણ ઈ કપા વાડીમાં ઊભો જોયો કોઈ દી?
નહીં.
કેજો હવે ગામડે જાવ ને કે અમને કપાસ બતાવો, માંડવી બતાવો, તલ બતાવો, જીરું બતાવો, કેમ ઉગે એ આપને ખબર પડવી જોઈએ. બધુંય જોવાનું, નકરું તૈયાર માલે ખાઈ નહીં જવાનું. <laughs> હાલો, રૂડો રૂડો રૂપાળો, ગોરો ગોરો માખણ જેવો, માનો તો શું ભાઈ ને બાળકોનો થાવ મામા. બોલો હું કોણ?
ચાંદા મામા.
સાચું, ચાંદા મામા. ઉડું છું પણ પંખી નહીં, સૂંઢ છે પણ હાથી નહીં, છ પગ પણ માખી નહીં, ગીત ગાઉં છું પણ ભમરો નહીં. બોલો હું કોણ?
માખી નહીં તો શું? આવું તે કેવું? ટીચર, હું બોલું? મચ્છર.
સાચું. નાની નાની ઓરડીમાં 32 બાવા.
દાંત.
સાચું. હાલો, લીલું ઝાડ, પીળું મકાન, એમાં બેઠા કલ્લુરામ.
આવું તો શું હોય ટીચર? મને નથી આવડતું.
હાલો, કોઈને આવડે છે?
એ ટીચર, કેરી.
ખોટું, એનો જવાબ છે પપૈયું. હાલો, એવું તો કોણ છે તમારા નાક ઉપર બેહીને કાનને પકડે? બોલો કોણ?
ટીચર, ચશ્મા.
સાચું.
હું પૂછું એક ટીચર?
હા, પૂછ.
નાકમાં લહુ છું, આંગળી આંગળીએ મને માલો છો, પપુણી વાળીને બીજા ઉપર ઉડાલો છો. બોલો હું કોણ? હું જવાબ બોલું ટીચર?
બોલ.
ગુંગો.
સિન્ટુ એટલે સિન્ટુ. આવા ઉખાણા હોય કે?
તમે નાક બોલ્યા ને તે મને યાદ આવ્યું.
હાલો, છેલ્લું ઉખાણું હો. 12 ભાઈઓ જમે ને બે ભાઈઓ પીરસે. બોલો કોણ?
ટીચર, ઘડિયાળ.
સાચું, ઘડિયાળ. હાલો, બધા લેસનમાં છે ને?
ના ના ટીચર, લેસન ના આપતા. અમે હે ને હમણાં 26મી જાન્યુઆરીની પ્રેક્ટિસ કરીએ હી ને તો.
તો નકરા ઠેકડા જ મારવા એમ ને? એમ ના લેવો. લેસનમાં બધા હે ને એ ઉપરથી 5 સ્પેલિંગ, બી ઉપરથી 5 સ્પેલિંગ ને સી ઉપરથી 5 સ્પેલિંગ, બરાબર? બસ 15 સ્પેલિંગ પાકા કરવાના હે. 5 તેરી 15, એટલા કરતા આવવાના, બરાબર? Okay teacher.
Okay.
હાલો તે બધાને જય શ્રી કૃષ્ણ, મળ્યા કાલે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.